Bharuch જિલ્લાના માથાભારે તત્વો હવે તમારી ખેર નથી. Bharuch જિલ્લામાં પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની યાદી તૈયાર કરીને ફૂટ પેટ્રોલિંગ કરીને લોકોને કાયદામાં રહેવાની સૂચના આપી દીધી છે.
ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અમદાવાદના વસ્ત્રાપુરની ઘટના બાદ એક્શનમાં આવી રાજ્યમાં આગામી 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેને લઈને Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. જ્યારે વધુમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સોમવારની રાત્રિના Bharuch શહેર વિસ્તારમાં આવતા એબી અને સી ડિવિઝન પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ સાથે ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઇસમોને તેમની હાલની કામગીરી અંગેની કડક પૂછતાછ કરી તેની માહિતી મેળવી હતી. જેમાં એ ડિવિઝન પોલીસ મથકમાં ડીવાયએસપી સીકે પટેલની હાજરીમાં પીઆઈ વીયુ ગડરિયા અને પોલીસ જવાનોએ સ્ટેશન સર્કલ ખાતે વાહન ચેકિંગ અને દારૂ અને બીજા અન્ય ગુનાઓમાં સામેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોની પણ પૂછતાછ કરી હતી. જ્યારે બી ડિવિઝન પોલીસ મથકમાં હેડક્વાર્ટર ડીવાયએસપી એમ એમ ગાંગુલી અને પીઆઈ વીએસ વણઝારાએ બી ડિવિઝન પોલીસ મથકથી વેજલપુર, બંબાખાના, પીરકાંઠી, કાતોપોર બજાર થઈને ફુરજા બંદર સુધી ફૂટ પેટ્રોલિંગ યોજ્યું હતું. પોલીસ દ્વારા ભૂતકાળમાં ગુનાઓમાં સંડોવાયેલા ઈસમોની પૂછતાછ કરી તેમની વિગતો મેળવી હતી. પોલીસની કાર્યવાહીથી અસામાજિક તત્વો બેફામ બનતા ઈસમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
Bharuch જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોમાં શાંતિમય વાતાવરણનો અનુભવ થાય તે હેતુસર Bharuch જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ દરેક પોલીસ અધિકારીઓને અવારનવાર વાહન ચેકિંગ કરવા માટે તેમજ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવા માટેની સૂચનાઓ કરેલી છે. તે હેતુસર આજે સમગ્ર જિલ્લામાં વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ નું આયોજન કરવામાં આવેલું. સાથોસાથ જે હિસ્ટ્રી શીટર ટાઈપના ગુનેગારો છે, જે અવારનવાર શરીર સંબંધી ગુનાઓ કરે છે, તેમના ઉપર પણ અંકુશ રહે તે હેતુસર આજે તે લોકોને શોધી શોધીને તેઓને પૂછપરછ કરવામાં આવેલી છે કે તેઓ હાલ શું પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કાયદાનો તેઓ લોકો ઉપર ડર રહે એ માટે એમને કાબુમાં રહે એ માટે એમને એક ધાક બેસે એ રીતે પૂછપરછ કરવામાં આવેલી છે.